BHAVNAGAR જિલ્લાનાં પાલીતાણા હોમગાર્ડ યુનિટનો 77માં સ્થાપના દિવસ નિમિત્તે પાલીતાણા ખાતે ઉજવવામાં આવ્યો હતો. BHAVNAGAR જિલ્લાના પાલીતાણા હોમગાર્ડ યુનિટે આજરોજ 76 વર્ષ પૂર્ણ કર્યા. ઉલ્લેખનીય બાબત છે કે સમગ્ર saurashtraમાં સૌપ્રથમ પાલીતાણા હોમગાર્ડ યુનિટની સ્થાપના તારીખ 21 જુલાઈ 1949માં કરવામાં આવી હતી. પાલીતાણા હોમગાર્ડ યુનિટના હાલ સુધીના 11 ઓફિસર કમાન્ડિંગ દળમાં માનદ સેવાઓ આપી છે. હાલ તીર્થનગરી પાલીતાણા યુનિટમાં 60થી વધુ સભ્યો નિષ્કામ સેવાઓ આપી રહ્યા છે. ત્યારે આ પ્રસંગે પાલીતાણા યુનિટ ખાતે ધ્વજવંદન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. પાલીતાણા ધ્વજ રજવાડાના સમયે આ યુનિટ ગુલાબી કલર આપવામાં આવેલ તે પણ એક આ યુનિટની અલગ ઓળખ દર્શાવતું પ્રતીક જોવા મળી રહ્યું છે. પાલીતાણા હોમગાર્ડ યુનિટનો 77માં સ્થાપના દિનની ઉજવણી નિમિત્તે BHAVNAGAR જિલ્લા home guard commander SP Sarvaiya, staff officer PRO company commander Nitin Goyal, staff officer LC Kordiya તેમજ Palitana unit officer commanding Raghuvirsinh Gohil, પૂર્વ ઓફિસર કમાન્ડિંગ નીતિન ચાપાનેરી, પૂર્વ હોમગાર્ડ નિકુલસિંહ સરવૈયા સહિત અધિકારીઓ હાજરી આપી હતી.
હું એસપી સરવૈયા, જિલ્લા કમાન્ડન્ટ, BHAVNAGAR. આજ રોજ પાલીતાણા યુનિટનો 21/7ના રોજ સ્થાપના દિવસ હોય તો BHAVNAGAR જિલ્લાનું પહેલાં પહેલું યુનિટની સ્થાપના 21/7/1949માં સ્થાપના થયેલી. આ દિન નિમિત્તે હું પાલીતાણા યુનિટના દરેક જવાનોને હાર્દિક શુભકામના પાઠવું છું.
Raghuvirsinh Gohil, officer commanding home guard unit Palitana. આજ રોજ પાલીતાણા યુનિટને 76 વર્ષ પૂર્ણ થઈ અને 77 વર્ષમાં પ્રવેશ થયેલ, જે બાબતે અમોએ પાલીતાણા યુનિટમાં ધ્વજવંદનનો કાર્યક્રમ માનનીય શ્રી જિલ્લા કમાન્ડન્ટ સાહેબ હસ્તક રાખેલ. જે સમયે saurashtra રાજ્ય હતું તે સમયે પાલીતાણા યુનિટની ગુજરાતમાં પ્રથમ સ્થાપના થયેલ. અત્યારે અને પહેલાં પાલીતાણા યુનિટના હોમગાર્ડ કમાન્ડર ભાઈલાલભાઈ બાવીસી હોય, ત્યાર પછી ક્રમશર 11માં ઓફિસર કમાન્ડિંગ તરીકે મેં ચાર્જ સંભાળેલ. હાલ પાલીતાણામાં 62થી વધારે જવાનો માનદ સેવા આપી રહ્યા છે. જે બાબતે હું દરેક હોમગાર્ડ સભ્યો તથા અધિકારીઓને શુભેચ્છા પાઠવું છું.
નિકુલસિંહ સરવૈયા, પાલીતાણા રાજકીય સામાજિક અગ્રણી, માજી હોમગાર્ડ કેડેટ, પાલીતાણા. આજરોજ 21 જુલાઈના રોજ સ્થાપના દિવસની ઉજવણી કરવા માટે પાલીતાણા હોમગાર્ડ યુનિટની અંદર ઉપસ્થિત થયા છીએ અને BHAVNAGAR જિલ્લાના હોમગાર્ડના કમાન્ડન્ટ સાહેબ દ્વારા આજે ધ્વજવંદન કરવામાં આવ્યું, તેમજ પાલીતાણાના હોમગાર્ડ, માજી હોમગાર્ડ સર્વને આમંત્રણ આપી ખૂબ સરસ રીતે આજની ઉજવણી કરવામાં આવી. 77નો સ્થાપના દિવસની ભવ્યથી ભવ્ય રીતે પાલીતાણાની અંદર હોમગાર્ડ યુનિટની ઉજવણી દર વર્ષની માફક આ વર્ષે પણ 77મો ઉજવણી ભવ્યથી ભવ્ય કરવામાં આવેલી છે. તેમાં લગભગ મોટાભાગે પાલીતાણાના 70 જેટલા હોમગાર્ડ યુવાનો તેમજ ભાવનગર જિલ્લામાંથી અધિકારીઓ તમામ પાલીતાણાની અંદર આજે હાજરી આપેલ છે. અને ભાવનગર જિલ્લામાં, saurashtraમાં આમ તો પ્રથમ પાલીતાણા યુનિટની સ્થાપના થયેલી 21 જુલાઈ 1949ની અંદર, ત્યારથી લઈ આજ સુધી દર વર્ષે ભવ્યથી ભવ્ય ઉજવણી કરવામાં આવે છે. તેવી જ રીતે આ વર્ષે પણ ભવ્ય ઉજવણીના ભાગરૂપે ધ્વજવંદન કરી સૌએ સાથે ઉજવણી કરી.